જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી અંટાળેશ્વર મહાદેવના. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાનું અંટાળિયા ગામ, ત્યાં સાક્ષાત સ્વયંભૂ બિરાજમાન છે શ્રી અંટાળેશ્વર મહાદેવ. તો ચાલો જાણીએ અંટાળેશ્વર મહાદેવનો ઇતિહાસ. એક દિવસ અંટાળિયા ગઢનો ગોવાળ રજવાડાની ગાયો ચરાવવા માટે જતો હતો. ગાયના ધણમાંથી એક દિવસ અચાનક એક ગાય છૂટી પડી ગઈ અને ગોવાળિયો ગાયને ગોતતો હતો. ત્યાં કેળાના ઠુવા પાસે એક નાનકડો રાફડો હતો. ત્યાં ગાય ઊભી હતી અને ગાયના આંચળમાંથી દૂધની ધારા વહી રહી હતી. આ બધી ઘટના ગોવાળિયાએ જોઈ અને જઈને બાપુને વાત કરી અને બીજા દિવસે બાપુ અને ગોવાળિયો ગામના લોકો સાથે તે જગ્યા પર આવી પહોંચ્યા હતા. પછી બ્રાહ્મણોને તે જગ્યા વિશે પૂછીને ખોદકામ શરૂ કરાવ્યું અને પાંચ ફૂટ જેટલું ખોદવા છતાં ત્યાં કંઈ પણ નજર આવતું ન હતું. પછી તે ગામના પટેલે કોદાળીથી ખોદતા હતા ત્યાં કોદાળી શિવલિંગ પર અડતા તેમાંથી લોહી વહેવા માંડ્યું હતું. તેથી બધાએ વિચાર્યું કે ભગવાન આ જગ્યા પર જ બિરાજમાન થવા માંગે છે અને પછી આ વાતથી જાણ ભાવનગરના તે સમયના મહારાજ વિજયસિંહને થતાં તેઓ પણ અહીં દર્શન માટે આવ્યા હતા અને તેમને અહીં ભવ્ય મંદિર બંધાવવાની જાહેરાત કરી હતી. એ રાજાશાહી કાલના સમયથી જ લીલિયા તાલુકાના અંટાળિયા ગામે બિરાજતા અંટાળેશ્વર મહાદેવ લોકોની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક સમાન છે. જે સ્થળ પર આ મંદિર છે તે સ્થળ પૌરાણિક કાળમાં હિડીબા વન હોવાનું પણ માનવામાં આવે છે. તો મિત્રો, તમે અમરેલી જાઓ તો લીલિયા તાલુકાના અંટાળેશ્વર મહાદેવના દર્શન જરૂરથી કરજો. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.